સુરત શહેરમાં તસ્કરોનો આતંક આવ્યો સામે. પર્વત પાટિયા ભાવના જ્વેલર્સમાં ચોરીને અંજામ, દિવાલમાં બાકોરું પાડીને ચોરીને અંજામ આપ્યો. સુરતના પુણા પોલીસ સ્ટેશનના હદમાં આવેલા પર્વત પાટિયા વિસ્તારમાં મોડી રાતે એક ચોંકાવનારી ચોરીની ઘટના સામે આવી છે, જેમાં બે જેટલી દુકાનોની દિવાલમાં બાકોરું પાડીને ભાવના જ્વેલર્સમાંથી સોના ચાંદીના ઘરેણાની મોટી ચોરી કરવામાં આવી, જેમાં જ્વેલર્સ શોપના માલિકે બાજુની દુકાનદારો પર શંકા વ્યક્ત કરી. આ ઘટનાએ નાઇટ પેટ્રોલિંગ કરતી પુણા પોલીસની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા કર્યા. કપડાં અને ફૂટવેરની દુકાનમાં બાકોરું પાડીને જ્વેલર્સ દુકાનમાં ઘૂસ્યો. ચારે ચોરે ખૂબ જ આયોજનબદ્ધ રીતે આ ઘટનાને અંજામ આપ્યો હતો. જ્વેલર્સની દુકાનમાં સીધો પ્રવેશ કરવાના બદલે તેઓએ બાજુની દુકાનનો સહારો લીધો. ચોર શખ્સોએ સૌપ્રથમ નાગનેશી જેન્ટ્સવેર કપડાની દુકાનમાં પ્રવેશ કર્યો. કપડાની દુકાનની દિવાલમાં બાકોર ઉપાડ્યો અને બાજુમાં આવેલી ફૂટવેરની દુકાનમાં પ્રવેશ કર્યો. ફૂટવેરની દુકાનમાંથી પણ આશરે બેથી અઢી ફૂટ જેટલું મોટું બાકોરું પાડીને ચોર ઇસમ જ્વેલર્સની દુકાનમાં ઘૂસ્યો હતો. ચોર જ્વેલર્સની દુકાનમાં રહેલા બાથરૂમ માટે પ્રવેશ્યો હોવાનું જાણવા મળ્યું છે. જ્વેલર્સની દુકાનમાં પ્રવેશ્યા બાદ ચોર શખ્સે દુકાનમાં રાખેલી તિજોરીને તોડવાનો પ્રયાસ કર્યો હતો અને દુકાનની અંદર રાખેલા સોના ચાંદીના કિંમતી ઘરેણાની ચોરી કરી હતી. ચોરીનો ચોક્કસ આંકડો હજુ સુધી જાણી શકાયો નથી, પરંતુ તે મોટો હોવાની આશંકા છે. ચોર શખ્સ દુકાનમાં પ્રવેશ કરતી વખતે સીસીટીવી કેમેરામાં કેદ થયો, જેમાં તે મોઢે રૂમાલ બાંધેલો જોવા મળે છે. જો કે દુકાનમાં પ્રવેશ્યા બાદ ચોર દ્વારા સીસીટીવી કેમેરા પણ બંધ કરી દેવાયા, જે સૂચવે છે કે કોઈ ચોર જાણભેદુ હોઈ શકે છે.
जी, आपका नाम, कहाँ दुकान है, ये किस तरह की चोरी हुई?
मेरे मेरा नाम हेमाराम चौधरी है। दुकान है परत पाटिया पे आया हुआ है भावना ज्वेलर्स। सुबह में नौ बजे दुकान खोला तो मालूम पड़ा कि अंदर जैसे अंदर प्रवेश किया तो दरवाज़ा खुला हुआ था। फिर तेजोरी देखा कि तेजोरी भी लॉक टूटा हुआ था। फिर अंदर से गए तो बाथरूम में से आया हुआ बंदा लग रहा है ऐसे।
किधर से वो चोरी करने घुसा था? कि- कितनी दीवार तोड़ के अंदर आया?
तीन दुकानों की दीवार तोड़ा है उसने, फिर अंदर आया है। कपड़े की दुकान है, तीन चार महीने से यहाँ पे दुकान चला रहा था।
क्या लगता है वो कौन से कौन से साधन उसके पास थे? क्योंकि वो पहली दुकान से दूसरी दुकान और फिर आपकी दुकान में प्रवेश।
हथौड़ी, उसके पास हथौड़ी थी और सीढ़ी थी, उसके तोड़ के अंदर आया हुआ है।
आप पुलिस फरियाद की है?
और आप,
हाँ, पुलिस फरियाद की है, पुलिस वाले जांच कर रहे हैं।
आपके यहाँ अंदर आने के बाद किस चीज़ का नुकसान करने करा और किधर क्या क्या लेके गए?
अंदर से चांदी के सिक्के लेके गए हुए, लंगड़ी लेके गए और भी स्टॉक हम चेक करेंगे तब मालूम पड़ेगा हमारे को।
और आपकी तिजोरी?
तिजोरी सेफ है, लॉक नहीं खुला है।
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.